hello Patan, આ જગ્યા છે લાયન્સ સર્કલથી થોડાક જ આગળ, ડૉક્ટર હાઉસની એક્ઝેક્ટ સામે માતૃશ્રી ડેન્ટલ ક્લિનિક, જ્યાં ડૉક્ટરો તમારા દાંતની કોઈ પણ સમસ્યાઓનું ખૂબ જ સારું નિરાકરણ લાવે છે. આપણે કહીએ છીએ ને કે ઘણા વ્યક્તિઓ બહુ ડાપણ કરે છે. હા, ઘણા ડાપણ કરે છે અને ઘણાને ડાપણની દાઢ પણ હોય છે, તો ડાપણની દાઢનું ખૂબ જ સારું નિરાકરણ અહીંયા થાય છે. માતૃશ્રી ડેન્ટલ ક્લિનિકની સ્પેશિયાલિટી એ છે કે ત્યાં ફિક્સ ઇમ્પ્લાન્ટ સપોર્ટવાળા દાંત, આપણી સાદી ભાષામાં કહીએ ને તો કે જ્યાં ચોકઠાઓથી તમે પરેશાન થઈ ગયા છો, અમુક દાંતથી તમે પરેશાન થઈ ગયા છો, તો એ દાંત ફક્ત ત્રણ જ દિવસમાં તમને નવા નાખી આપશે અને ત્યાં એ જ દાંતથી તમે ત્રણ જ દિવસમાં તમને મનગમતો ખોરાક લઈ શકશો. જુઓ, આપણે પહેલાં આપણા પરમ મિત્ર પર જ એક્સપેરિમેન્ટ કરીએ એટલે તમને બધાને વિશ્વાસ આવે. આપણા ભૂપેન્દ્રસિંહ રાજપૂત સાહેબ, જેમનું ખૂબ જ સારું માર્ગદર્શન છે. એક હજારથી વધુ પેશન્ટોનો ઇમ્પ્લાન્ટ કરવાનો એમને ખૂબ જ સારો અનુભવ છે. કહીએ છીએ ને કે પાટણ ફક્ત બે વસ્તુઓ માટે પ્રખ્યાત છે, એક છે રાણીની વાવ અને એક છે સારી સારી હોસ્પિટલ. તો આજે જ મુલાકાત લો, લાયન્સ સર્કલ, ડોક્ટર હાઉસની સામે માતૃશ્રી ડેન્ટલ ક્લિનિક.